So hello દોસ્તો, welcome back to our new vlog અને મિસ્ટર એસકે ના પાંગાજા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલા તો બધાને દિલથી સોરી કે ચાર પાંચ દિવસથી વ્લોગ નથી આવતા. એની પાછળનું એક રીઝન છે કે થોડુંક અમારા બેયનો ઝઘડો થઈ ગયો હતો, પ્લસ એમપીમાં આપણી ગાડી છે એ થોડીક એવી અડી ગઈ હતી, જેના કારણે હેડલાઇટ ને બધું થોડુંક ડેમેજ થઈ ગયું હતું. એના માટે આપણે ફરીથી દમણ આવી ગયા છીએ, કેમ કે ગાડીને સરખી કરાવવી પડશે. સર્વિસ પણ આવી ગઈ હતી, સર્વિસ કરાવી. અને હા મિત્રો, મેં તમને કીધું નથી, હવે આપણે જાશું ગુજરાત સાઈડ, કેમ કે પહેલાં તો આપણે સોમનાથ અને નાગેશ્વર મહાદેવના દર્શન કરશું અને ત્યાંથી પછી આગળ વધશું. અને મિત્રો, જો તમને એક વાત કહું, કહેતા નહીં. Hi Mister S K, how are you?
હું હે
ये बाबूराव का स्टाइल है रे बबुआ, लीला चड्डा और धोरा टी शर्ट.
બાબુરાવ
वाह, what are you doing right now?
આમાં કઈ વોચ પહેરું યાર, બોલ ને જલ્દી, મને આમ નથી.
उसके लिए पहले नहाना पड़ता है, तैयार होना पड़ता है, फिर कुछ सोचता है. ઓકે, તો ચલો મિત્રો, મિસ્ટર એસકે જાય છે ફ્રેશ થવા અને હવે આપણે આગળ ગુજરાત સાઈડ નીકળીએ. મમ્મી પપ્પાને કેટલા દિવસથી મળ્યા નથી, તો મળીએ અને પછી મહાદેવના દર્શન કરવા જઈએ અને તમને પણ કરાવીએ. તો બધાને હર હર મહાદેવ.
તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? ફાઇનલી મિત્રો તમારો ભાઈ મસ્ત મજાનો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો હું. જરી કેવો લાગુ હું કોમેન્ટ કરી નાખો. અને વાગી રહ્યા છે મિત્રો બે ને એકાવન, ત્રણ વાગી રહી છે અને ત્રણ વાગે મિત્રો અત્યારે ઘર સાઈડ નીકળવું હોય ને અહીંથી થઈ સાતસો કિલોમીટર. તમે ખાલી સાતસો કિલોમીટર હે ને મેપમાં મારી લ્યો, દમણથી એને જામનગર મારી લ્યો, કેટલા કિલોમીટર થાય છે. અને મેડમ મસ્ત મજાના પેકિંગ બેકિંગ કરીને હાવ રેડી થઈ ગયા છે. અને આજે તો એવો કારો લાગ્યો કે એની વાત જવા દે. શું હે મિત્રો, કંઈક ને કંઈક દેખાડતી જોઈએ દેખાડતી જોઈએ. હું બોલે હું જરીક હું કેમેરો સાફ કરી લઉં, ઊભો રે. શું હે બોલો?
મિત્રો, આ છે મારા શૂઝ, ટોટલ બે હજારના છે.
હું મિત્રો હા એ તારા શું, ચાલો બે હજારના હે.
આ છે એના સ્લીપરિયા છે સાત હજારના.
હા ભાઈ હાલો હાલો મિત્રો, નથી જોવું નથી જોવું મિત્રો, હાલો. ઓયમાં લાગ્યું ચપ્પલ ના મરે મારા જીવ.
આ બોક્સ છે અને પહેરેલું ચપ્પલ ના મારે. મમ્મી હોય ને તો છૂટું ચપ્પલ મારે કે સાત હજાર રૂપિયાના તું ચપ્પલ લઈ આવ્યું.
ક્યાં સાત હજારના હે?
મમ્મી એમ જ કહે.
સાત હજારના નથી ભાઈ.
મમ્મી શું કહે ખબર ને?
હવે
મમ્મી નહીં, મામા શું કહે ખબર?
હમણાં આવતો હમણાં આવતો હરખો રૂપારો નથી આવતો તું.
મામા મામા શું કહે? મામા મામા કહે ના ના ગઢા હાથ રૂપ હાથ કેટલા સાત હજારના ચપ્પલ લેવાય?
શું કહે તારો બાપ ગધા. સાત હજારના હાથના નથી, થોડુંક થોડુંક ખોટું બોલમાં. પેલા ચપ્પલ બતાવ હાલ તું ફટાફટ.
છ નવસો નવ્વાણું, એક રૂપિયો ઘટે એમાં કે હાથના નથી.
મિત્રો મસ્ત મજાના તમારા ભાઈ સ્કેચરના,
ચિંદી ચોર, સાત રૂપિયાના સાત હજારના ચપ્પલ લઈને એક રૂપિયા હાટું એવું કે સાત હજારના નથી.
મિત્રો મસ્ત મજાના તમારા ભાઈએ ચપ્પલ લીધા છે સ્કેચરના.
ચપ્પલ સરસ છે. યસ, thank you.
તમે ખાલી આ કંઈ વાંધો નહીં, પહેરી લેને ભાઈ.
અમારી આડે મેચ થાય છે. Thank you so much, thank you.
હવે Bill કાના નીકળ્યો એમાંથી?
બિલામાં હે ને બી કોઈ બતાવવાનું નહીં, મમ્મી જોઈ જાય ને તો મારશે તમને તો તમને તો મારશે, મને વાહ લગન મારશે કે તુંય ભેગી હતી.
કંઈ વાંધો નહીં, બતાવી દે હાલને, જલ્દી કર. બતાડ બતાડ બતાવ ને હાલને.
છોટું છું બિલ કેટલું છે?
છ હજાર હે જો, સાત હજાર કોણ કહેતું તું?
અચ્છા એવું હે?
આઈ રહ્યા છ હજાર.
ઓકે, તો છોકરીઓને ટેવ હોય વધારીને બોલવાની. મમ્મી ખીચે ને ત્યારે
મમ્મી જોઈ જાય ને મિત્રો, દાબેજી જાલી જાલી ને હવે ઘરે જવું છે ને ભાઈ, કઈ ભૂલી જાય કહેવાનું નહીં. હાલો મિત્રો, ટાઈમ ખોટી નથી કરવો, ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાની ગાડી લઈને નીકળી ગયા અહીં ઘર સાઈડ અને કાકા આવે છે. નમો નારાયણ કાકા, મજામાં? કાકા આપણા ગામના જ છે, એ હતા વાપી, એને આવું છે ગામડે જ લેતા જઈએ. મિત્રો તમારો ભાઈ ચડી ગયો છે ફાઇનલી, આ હાઈન પડી ગઈ છે મિત્રો, તમને હાઈન દેખાતી હશે. ફાઇનલી તમારો ભાઈ નેશનલ હાઈવે ઉપર ચડી ગયો છે, મુંબઈ વડોદરા એક્સપ્રેસ. અને અહીંયા ગાડી હાંકવાની જે મજા આવે છે ને મિત્રો, કંઈક અલગ જ મજા આવે. મેં કેટલી વાર વિડીયોમાં કીધું છે કાકા હાઈવે કી મેં ખાલી તમે ઈ ગયો હે, અહીંયા પાણીનો ગ્લાસ મૂકી દીધો ઢોરાય નહીં.
ઓ ઈ ઘટે ને એક નંબર હો. નહીં નહીં નહીં, વાત તો પૂરી.
મેડમ નીંદર બિંદર નથી આવતી ને?
મજા આવે.
મજા આવે
આમ જાય પટિયું, આમ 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 પટિયું જાય.
હે? નેશનલ હાઈવે મિત્રો નેક્સ્ટ લેવલ હાઈવે છે એમ, આનાથી મસ્ત હાઈવે છે, પણ આપણા માટે આ હાઈવે જોરદાર કહેવાય મિત્રો. હે માં ચોટીલા વાળી માં ચામુંડા. ફાઇનલી મિત્રો તમારા ભાઈ આપણા મલકમાં એન્ટ્રી લઈ લીધી છે, બોલે તો ચોટીલા. એવડી થઈ પણ કે રમકડા લેવા, રમકડા લેવા. મિત્રો દુકાનમાં હે ને કે રમકડા જ લેવા. કઈ લેવી બોલ? થાર રોક્સ લેવી છે, કઈ લેવી બોલ?
જો ઉપર વ્હાઈટ કલરની પેડી લેવી.
વ્હાઈટ કલરની ક્યાં પડી મિત્રો? અહીંયા જો આના હાથમાં હે ને કંઈક આવી ગયું હે મિત્રો. આ તમે તો કોઈ ના લેજો, પણ આને લેવાની ઈચ્છા હે, પણ હું લઈ નહીં દઉં. હાલો મિત્રો ફટાફટ એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. તમારા ભાઈ લોડર છોડાવ્યું છે એક અને બીજું છોડાવ્યું છે, એટલે કોંગ્રેચ્યુલેશન કહી દેજો. તો મિત્રો વાગી રહ્યા છે ચાર અને કાકાને ચોટીલાથી ગાડી દીધી હતી, કાકાએ ગાડી આવી એક નંબર. હલો કાકાને ઉતાર દીધા. ભલે good night, Ram રામ, મજા મજા.
Hello, good night S K ભાઈ.
લે
જય દુધલા.
હાલો ઉઠો ઉઠો. સમજો બધા હવાર હવારના પૂરમાં. હું છે ધીરુભાઈ મજામાં? હોઈ જાઓ હોઈ જાઓ, હવાર મળી. હાલો તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને ગુડ મોર્નિંગ. રાતે તમારો ભાઈ પહોંચ્યો ચાર વાગે ને મમ્મી પપ્પાને મસ્ત મજાનો મળ્યો. ધીરુભાઈ ક્યાં ભાઈ ગયા?
દરવાજો હમો કરવાનો ફાકી લેવા.
એક તો તમારી ફાંકી નથી ડૂબતી કોઈ દે.
ફાકી કદાચ જોઈને એના વગરનો પાવો
હા અમે વેચતા હોય ને ખાવી જ પડે. એક હું જ મિત્રો ચાર વાર બેઠો અને મેં ફાંકી ખાતા શીખો નહીં, હું થોડુંક શીખો તો ખાવા દીધી કોઈ દી કઈ નથી બોલો, વિરોધ થઈ ગયા.
થોડું શીખવો તો મજા.
મામા હવાર હવારના પોરમાં કે ભાગવું હે કે,
હવે જવું જોઈએ ને દીકરા ઘેર તો જવું જોઈએ ને. તું કેમ ઘેર આવ્યો?
એટલે હું તો આવ્યો પણ કેટલા દી આવ્યો? હું તો બે ત્રણ દી રોકાઈ નહીં જાય.
કેટલે દી આવ્યો? હું કેટલે દી આવ્યો તમારે ઘેર ખબર છે?
ગત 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 ગત. આ કેટલી જૂની હશે ગાડી?
આ છે બે હજાર છ ની કંપની ફિટિંગ.
બે હજાર છ નું મોડલ, કંપની.
મારા ભાઈ તો ચલે ગયે,
લઈને ચલે ગયા એને ઘરે હોય ને હું મારા ઘરે હું
એના ઘરે ઈ ને મારા ઘરે હું એમ.
તારે જાવું તું ભેગું
જાવું તો પણ તો જવા ના દીધી ને.
તો બેસી જવાય ને થાટી.
સાદી કહેવાય ને તો.
અમે ક્યાં ના
હા, કાલ કીધું તો જવા ના દીધી એટલે જ મારા ભાઈ આવ્યો.
વીસ વરા વીસ વરા રીતે ના કરવાની.
તે તમે તમારા બાપાને ઘરે કેટલે કહેતો ના છો તો એ નહીં પડ્યા છો.
તકરાર હો ચુકી હે સુબે સુબે. કઈ વાંધો ના, હાલો અમારે નીકળવું હે સોમનાથ. ફાઇનલી મિત્રો તમારો ભાઈ ગાડી લઈને નીકળી ગયો હે સોમનાથ સાઈડ. અને સોમનાથ કેટલું થાય મેડમ અહીંથી? માર્યું કઈ સર્ચ બર્ચ?
હમ એકસો નેવું, સાડા ત્રણ કલાક.
એકસો નેવું કિલોમીટર, સાડા ત્રણ કલાક. ભાઈ સાહેબ મિત્રો એવો વરસાદ આવે એની વાત જાદુ માથે વાદળા જ જો થયો. મિત્રો મારો અવાજ આવતો હોય કે ના આવતો હોય, પણ અમે જે લોકેશન ઉપર અત્યારે હઈ ને વાત જવા દો. ક્યાં હઈ આપણે? માધવપુર. મિત્રો ઓહો, હે ભાઈ શું નામ હે મારું? એસ કે. વાહ ભાઈ વાહ, એન્ટ્રી લીધા ભેગો ઓળખી ગયો ભાઈ. મિત્રો માધવપુર નો અત્યારે વ્યૂ હે નેક્સ્ટ લેવલ. મિત્રો તમારો ભાઈ સીધો સોમનાથ નથી જતો, એક ગામ છે ને આપણો પરમ મિત્ર રહે હે ગુજરાતી એસ કે, આપણો નામેરી જ છે, એની વાડીએ જાશું. મધરી મધરી આપણી ભાઈની વાડીએ એન્ટ્રી લઈ આઈ રહ્યો એસકુડો. હે ભાઈ ઉડે તો જા ભાઈ કે આવા દે આવા દે મધરી મધરી. મજામાં સાહેબ?
તમારા જેવો નહીં નબળો. કે મજામાં?
કેમ છે?
કેમ છો? મજામાં ભાઈ?
અરે મજામાં મજામાં.
ક્યાં રાખ દો? હાલો મિત્રો ભાઈને ઉપાડ લીધો હે ગાડીમાં. અને હવે પેલા ક્યાં પેલા ક્યાં જવું હે?
હાલીને ભાઈ ઉપાડ્યો ને. અમે ગામમાં આવ્યું પેલા દરિયે.
એસ કે ભાઈ આવા બધા રસ્તા તમે મને ક્યાં લઈ જાવ હોય?
અત્યારે ને ભાઈ અમે છે ને હાવજુ જોવા જઈએ ભાઈ. ભાઈના ભાઈ ગઈ છે તો મળી જાય.
હા હા
એમાં ગામમાં છે ને ટૂંકમાં લોકલ કહેવાય ટૂંકમાં અમારા માટે તો.
હા
ભાઈનું કદાચ મેળ આવે તો મળી જાય તને ભાઈ હોય તો.
મિત્રો હાવજુ એટલે હાવજનું કી હે ભાઈ. અને
હું હાવજ જ છે જોકે, પણ નબળો છે.
જરીક દુબળો પાતળો હે ભાઈ, એટલે આવો હતો નહીં પણ ભાઈ એ વાપસ થઈ ગયો એમ.
નબળો પાતળો છે.
મિત્રો હાવજુ જોવા ગયા હતા પણ આપણા કિસ્મતમાં હાવજને જોવાના નહીં હોય નહોતા. ભાઈ એક બે જણાને પૂછ્યું કે લોકેશન બોકેશન હોય તો દિયો.
જોઈ લે ભાઈ, હાવજ જ ને.
એવું પેલા હતો બાય બાય આવી ગઈ ને પછી નથી તું.
દાઢી હોય ગઈ એટલે જોલા. હવે હું હાવજ જ છે.
હું હાવજ હતો મિત્રો. આવી જાય ને એટલે હાવજની માર્કેટ ઘટી જાય. બાકી દરિયો અહીંયા મિત્રો. આમ તો જો ભાઈ તો મિત્રો મસ્ત મજાની દરિયા કિનારે ચક્કર મારીને એનો દરિયો એટલે જોરદાર મિત્રો. અને હવે અહીંથી એસકે આપણે ક્યાં જવું?
સોમનાથ.
અહીંથી જવું સોમનાથ. બોલો
તો મિત્રો અત્યારે અમે ક્યાંથી જાય ખબર છે તમને? ખબર નહીં હોય પણ અત્યારે છે ને અમે જે જાય ને એ રસ્તો ટૂંકમાં છે ને ધીરુભાઈ અંબાણી, એટલે કે ચોરવાડ ગામ. ચોરવાડ ગામ તમારું નામ પણ તમને યાદ આવી જાય ભાઈ, રિલાયન્સ.
મિત્રો, આ ગામ છે ધીરુભાઈ અંબાણી. આ ગામમાં રહેતા ને ચોરવાડમાં.
હા હા, ગામમાં ચોરવાડમાં
અહીંયા પેલા શું કરતા? એ કઈ ડિસ્ટ્રી નહીં, જમીન હતી
આની જમીન હતી અહીંયા, હજી છે એનું ફાર્મ હાઉસ ને બધું છે, મકાન
અહીંયા ચોરવાડમાં.
ચોરવાડમાં.
આવે કોઈ દી હેલિકોપ્ટર બેલિકોપ્ટર ઉતરે એવું હોય.
હા હજી આવે રેગ્યુલર.
તો finally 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 મિત્રો પહોંચી ગયા સોમનાથ ને મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી અને હવે જાઉં મસ્ત મજાના દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ. મિત્રો કોઈ પણ વ્યક્તિ સોમનાથ દર્શન કરવા આવે ને તો એને એવું હોય છે કે અમે અંદર લગન મોબાઈલ લઈ જશું, પણ ના ના મિત્રો, મોબાઈલ તમારે જ્યાં કાઉન્ટર ઉપર જમા કરાવી દેવાનો, મસ્ત મજાનો મોબાઈલ જમા કરી દેવાનો, ચપ્પલ પણ જમા કરી દેવાના, કશું જ અંદર લઈ જવાનું નહીં અને મસ્ત મજાના મહાદેવના દર્શન કરીને પછી પાછું આવવાનું. શું કેવું? તો હવે મસ્ત
અહીંયા તમારે મહાદેવના દર્શન કરવા હોય તો પર્સનલી આવવું પડશે.
હા
નંબર આવે ને મિલવાનો.
અહીંયા હે ને મિત્રો જમા કરી દેવાનો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને અહીંયા પવન હે મિત્રો નેક્સ્ટ લેવલ. અને અહીંથી તમને એને મંદિર ઝૂમ મારીને દેખાડી દઉં મિત્રો, કેમ કે ત્યાં મોબાઈલ લઈ જવાની બિલકુલ એટલે બિલકુલ મનાઈ છે. તમારે બહાર મોબાઈલ જમા કરવો પડે, જેમ મેં કર્યો હતો એવી રીતે જમા કરીને તમે મસ્ત મજાના સોમનાથ મહાદેવના દર્શન કરી શકો. મિત્રો દર્શન કરીને સીધા આવી ગયા માર્કેટમાં અને તમારા ભાભી કે હરફ લેવો હોય, હરફ લેવો હોય. ભાઈ આમાં થોડો કારેત્રો હોય નહીં દઈ દો, કારેત્રો કારેત્રો હાલ છે જો તો એસ ક્યાં કારેત્રો હે,
હા બરોબર.
બરોબર ને? ફાઇનલી મિત્રો આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા, તો બધાને જય દ્વારકાધીશ. અને વિડીયો વિડીયો જોવો ને રખો, ભણવામાં ધ્યાન દ્યો. રોગી આયા ના કરજો, તાર પપ્પા ભેગા જ છે હો. પાકું ભણે ને જરીક ફોન કરજો ને મને, પાકું ને? ભલે હાલો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન કર્યા ને તમારા ભાઈ ખાધી હું ખબર, જો હું તમને બતાવું, ફાકી ફાકી. પણ મિત્રો તમાકુ વાળી નથી, આને કઈ ફાકી કહેવાય?
મીઠી
સલ્લી વાળી ફાકી મિત્રો, સલ્લી અને હોપારી આમાં.
કન્ટિન્યુ
તો મિત્રો અહીંથી આપણે એસકે ને ગમે ત્યાં રોડ ઉપર ઉતારી દેવું અને પછી ત્યાંથી જાવું મિત્રો આપણા મામાના ઘરે. અને મામાના ઘરેથી આપણે કાલ સવારમાં વહેલા ઉઠીને સમથિંગ જઈ શકશું ક્યાં? દ્વારકા. કેમ કે ચાર ધામમાંથી એક પણ દ્વારકા આવે અને ત્યાં આપણે એક જ્યોતિર્લિંગ છે નાગેશ્વર, તો એના પણ દર્શન કરશું. તો ચલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
હજી એક, હજી એક, હજી એક.
Continue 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 continue.
Continue continue continue. સ્પીડમાં continue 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 continue. કટી ગયું,
કટી ગયો.
કટી ગયો. ફાઇનલી મિત્રો સમય આવી ગયો છે ભાઈને ઉતારવાનો. પોચા પગે ઉતરી ગયો ને એ એટલે એટલે ઉતર.
ઉતારવાનો નહીં, વરાવવાનો. વરાવવાનો એટલે ટૂંકમાં હાહરે કેમ છોકરીને મોકલતા હોય એમ મોકલવા એમ.
હાર વાલા અમે નીકળીએ.
ભલે ભલે ભાઈ, આવી જાઓ પાછા.
હવે તમે આવજો, અમે તો આવી ગયા. હવે તમે ભાભી બે આવો.
હા, અમે આવીશું કપલમાં.
ભાઈના હગા હે દમણી કે હું આવી આવી.
પાકું આવે.
અને ભાઈ હે ને હું એને મૂકવા જતો હતો ને એ ભાઈને બરકે એ આમ તમારે જેટલા હગા વાલા હોય ને લેતા આવો.
આવી ગયો ભાઈ, આગળ આવી. હા, આવી ગયો ભાઈ પાછો.
ભલે હાલો મારો ભાઈ નીકળીએ. હા મારો ભાઈ મળી હાલો.
હા.
મિત્રો આપણે રસ્તામાં હે ને પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા હી અને એક ભાઈ હે ને મારી પાસે ફોટો પડાઈ ગયો હતો. તો આમ જો હું લખ્યું એસ કે ભાઈ ફોટો મોકલજો ને. મારા ફોનમાં ફોટો પાડી ગયો હતો અને બસ મને જ કીધું કે એસ કે ભાઈ મોકલજો ને. ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં મામાના ઘરે. અચ્છા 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 રામ રામ કરી દે, રામ રામ તો કરી દે.